પશ્ચિમ બંગાળના સિંગુરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આઠસો ત્રીસ કરોડની વિકાસ પરિયોજનાઓનો કર્યો શુભારંભ અને શિલાન્યાસ. જાહેર સભાને સંબોધતા કહ્યું, વિકસિત ભારત માટે પૂર્વ ભારતનો વિકાસ અત્યંત જરૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામમાં બે નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને આપી લીલી ઝંડી. કોંગ્રેસ પર કટાક્ષ કરતા કહ્યું, કોંગ્રેસે વોટ માટે ઘૂસણખોરોને આપી જમીનો. પશ્ચિમ બંગાળની બેલડાંગા હિંસામાં ભાજપ નેતા શુભેન્દુ અધિકારીએ રાજ્યપાલને પત્ર લખીને દરમિયાનગીરીની કરી માંગ. પ્રતિબંધાત્મક આદેશ જાહેર કરવા અને સુરક્ષા દળ તૈનાત કરવાનો કર્યો આગ્રહ. ગ્રીનલેન્ડના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પ અને યુરોપ આમને સામને. ટ્રમ્પ સરકારે આઠ યુરોપિયન દેશો પર દસ ટકા ટેક્સની કરી જાહેરાત. યુકે અને ફ્રાન્સ સહિત કેટલાક દેશોએ નોંધાવ્યો વિરોધ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ગુજરાત ટેક્સટાઇલ પોલિસી બે હજાર ચોવીસ પર મહત્વપૂર્ણ નિર્ણય. મહિલા સ્વસહાય જૂથોના સશક્તિકરણના પ્રોત્સાહનને બનાવશે વધુ વ્યાપક. તેમજ નોન પોલ્યુટિંગ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ એક્ટિવિટીના શહેરી વિસ્તારમાં આવતા એકમોને મળશે પોલિસીનો લાભ. રાજકોટના ગોંડલમાં આરોગ્ય, સ્વચ્છતા અને પર્યાવરણ પ્રત્યે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સહિત શહેરીજનોએ રેલીમાં લીધો ભાગ. રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. સૌથી ઓછું અમરેલીમાં બાર ડિગ્રી તાપમાન, ગાંધીનગરમાં બાર પોઈન્ટ આઠ, ડીસામાં તેર, નલિયામાં તેર પોઈન્ટ બે, રાજકોટમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન, વડોદરામાં તેર પોઈન્ટ છ, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ અને સુરતમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન. મૌની અમાવસ્યા પર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં કર્યું પવિત્ર સ્નાન. પ્રયાગરાજ, વારાણસી અને હરિદ્વારમાં જોવા મળ્યો આસ્થાનો ભવ્ય સંગમ. અને ઇન્દોરમાં રમાઈ રહી છે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે ત્રણ વનડે મેચની શ્રેણીની નિર્ણાયક મેચ. ભારતે ટોસ જીતીને લીધી ફિલ્ડિંગ. ન્યૂઝીલેન્ડે પ્રારંભમાં નજીવા સ્કોરે બે વિકેટ ગુમાવ્યા બાદ પચીસ ઓવરમાં ત્રણ વિકેટે નોંધાવ્યા એકસો ઓગણીસ રન.